આ બેસ, એટલે બેસ ઘડીક.
આ થાકી ગયા, બેસ.
અય, તને એક વાત કેવ?
કે?
એટલે આ તને કશાની બીક લાગે?
એટલે ના ના ભાઈ, ચેની બી?
તને એક વાતની બીક લાગે તો?
હાલ ભજીયા ખાઈને આવીને પેટમાં ગોટાળો છે, અડધું નીકળવા આવી ગયું.
અબરમ.
હાલ હાલ અંદર આવી જાય, અડધી નીકળવા આવ્યું. દો નંબર કરીને જાને આય.
ના, માર નથી આવું, મારે ઘરે જવું છે.
મારે તો જવું પડશે, પેટમાં બહુ ગોટાળા સડે ને અડધું નીકળવા આવ્યું. હું તો જાઉં. આ બહુ પેટમાં ગોટાળા સડે, મારે તો જવું પડશે. નજીકમાં બેસી જવું પડશે, મારે બહુ આગળ નથી જવું, વખતે થોડી કાઢી ગયા. ઓલા એ તો ભૂતની વાત કરી તો મને તો બહુ બીક લાગે. હવે શું કરું? રી રી રી.
મને બીક નથી લાગતી.